અને આજ માટે ખુશીની વાત છે કે આપણે.
પરેશભાઈ, તું રડતો રહ્યો, મને તારી દયા આવે છે.
જો કેવી કંકોત્રી આવી, હાડી દેખાડો કેવી છે. જરૂર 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 તમે જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવનો હારો કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો અટાણે તો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને બધું કામે કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો આજે આપણે કોમેન્ટનું નામ દેવાનું છે તો પરેશભાઈ ભાડાણી. તો એ ભાઈની સરસ મજાની રેગ્યુલર કોમેન્ટ આવે છે, તો એનો ખૂબ ખૂબ આભાર ને આવો નવો સપોર્ટ કરતા રહેજો ને સાથ સહકાર આપતા રહેજો. તમે અમારી ફેમિલી સૌ ને અમારા ઘરના સદસ્યો છો, તો પ્લીઝ અમને સપોર્ટ કરજો ને પ્લીઝ સરસ મજાની કોમેન્ટ કરજો. અને હવે હું તમને એક કહેવા માંગુ છું કે અહીંયા તમે કોમેન્ટ કરો ને તો કોમેન્ટમાં પ્લીઝ તમારું નામ અને તમારા ગામનું નામ તો જરૂર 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 તમે લખજો, એટલે અમને ખબર પડે કે અમારા વ્યૂઅર્સ ક્યાં રહે છે ને ક્યાંથી અમારા વિડીયા જોવે છે, એટલે અમને ખબર પડે. અને સરસ મજાની કોમેન્ટ કરતા રહેજો, એટલે અમને મજા આવે છે. તમે કોમેન્ટ કરો ને એટલે અમને ઘણો આમ ઉત્સાહ થાય કે આપણી ફેમિલી છે તો આપણને કોમેન્ટ કરે છે એટલે મજા આવે છે. ને પ્લીઝ તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક તો કરી જ દેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો. ને આપણે હવે વહેલા હાર તમારા ભરોસે છીએ, તો પ્લીઝ તમે અમને 5000 સબસ્ક્રાઈબ વહેલા હાર પૂરા કરી દેજો ફેમિલી. તમારા સાથ સહકારને લીધે અહીંયા છીએ ને તમારા સાથ સહકારને લીધે આપણે આગળ વધવાનું છે એવી અમે ઈચ્છા રાખીએ છીએ. તો પ્લીઝ સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો અને મસ્ત મસ્તાની કાયમની કોમેન્ટ કરી દેજો ને ગામનું નામ લખવાનું ભૂલતા નહીં. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે જઈએ આપણે ઘરે. તો ઘરે જઈએ કેમ કે મારા બાની બધા અટાણે કામ કરતા હોય, તો હું કામ કરીએ આપણે જોઈએ. તો જઈએ ઘરે. મારા બા જો અહીંયા ભડકું બનાવે કાબા, તો ઘંટલે દળે અમારા ભેંસ માટે. તો અમારે આ ભેંસ છે ને એના માટે મારા બા જો ભડકું દળે છે. પેલા આમ બાજરો ને એવું દળતા કાબા, હાવ ઝીણું દળાતું કે બા જાડું રહેતું?
ઝીણું તો થાય ને, મોટું ઘટીએ તો.
મોટી ઘંટી, ઓલા મોટા મોટા ઘંટલા હોય એ ને આયના હતા. આ જો બાજરો ખાય મારા બા કેમ દળે છે.
ખા તો નહીં, તારા ડોહો ખાવી નહીં દે.
આમ પેલા દળતા કાબા, પેલા આમ બાજરા દળતા, બાજરો અને ઘઉં ને હંધે. અટાણ મારા બા અટાણમાં પોરમાં જો ભેડકું દળવાનું ચાલુ કરી દીધું મારા બાવે ને બાજરાનું ભેડકું દળે છે. જો આ બાજરો છે ને બાજરામાં દળે.
જય માતાજીના રામ રામ ફેમિલીને. તો જો આપણે અત્યારે ખાઈ પી ને કારખાના આવી ગયા છે, કારખાનું થઈ ગયું છે ચાલુ.
પ્લેટ નહીં પણ ઘંટી કરતા નહીં આવી જાય.
ને આજમાં તો ખુશીની વાત છે કે આપણે જે એક શીખાવ વીકતો એ થઈ ગયો છે છૂટું, તેને આપણે છૂટું તેને આપણે મુહૂર્ત કરે છે એ તો શ્રીફળ ને હાથ વાર ને લાવ્યો છે અગરબત્તી ને બધું. તો હવે આપણે મુહૂર્ત કરીએ. કાંઈ શીખાવ જો શીખાવ અગરબત્તી કરે ને શ્રીફળ વધારે મુહૂર્ત કરી નાખવું ને માતાજી નામ લઈને પછી હારી ઝડપ આવી દે 150 200 250 હીરાની.
હા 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 હા.
હા, મામા અહીંયા હીરા ગોતે છે, પરેશ ને બધા ઊભા છે. ને આ શીખાવ છે ને પરેશ શીખવાડે. કેમ પરેશ, શું કેવા તમે
હું તો હું કહું હવે.
આપી દેવો ને છૂટું?
હા, આપી દે. રડતો નહીં ભાઈ પરેશ, તારા હિખા હોય ને રડતો નહીં, છૂટો પડે રાજ હો ભાઈ.
એટલે ખાલી છૂટું આપે બેસે અહીં ને તેવો હિંમતભાઈ.
હા, રડતો નહીં હો ભાઈ. હિકાવ આપણે પ્લેટ ને બ્લેટ ને પ્રવિતા કરી કન્યા ઘંટી હિકાવ.
જો ઘંટી અગરબત્તી કરીને ત્રણે ત્રણ ધૂપ આપી દે ત્રણે ઘંટી. હે હિંમત, શું કેવું તમારે, શું કેવું?
હા, અમારે તો કઈ નહીં, છૂટો પડી ગયો ને.
હવે એનું કામ કરે ને બિચારા.
હા, હવે એનું કામ કરે ને. પરેશભાઈ તું રડતો નહીં હો, મને તારી દયા આવે છે હવે. હવે તો કોઈ એને અડીએ નહીં હિકાવ ને. અમારે હવે હંજા થાય.
શું કેવું સંજય તમારે?
ઠીક ઠીક.
આ શીખાવ છૂટો થાય છે ને હરખની વાત છે. શીખાવ બિચારા કામ કરે. આપણે તો હવે અત્યારે તો કારીગરો મીણાથી આવવા. હું શીખાવ તારે કઈ કઈ અમને પાર્ટી બાલ્ટી આપી કે કેદી?
હા, પગાર આવે પછી.
વાહ, ફેમિલી શીખાવ એમ કે પેલો પગાર આવે ને તે તમને પાર્ટી.
હાલો ભાઈ, પગાર આવે પછી.
ના ના, આપણે કાંઈ પાર્ટી ખાય, ખાલી મજાક કરું. કા પરેશ, આપણે તો આપણે રીતનું શીખાવને ખવડાવવાનું હોય. ફેમિલી તો શીખાવ કરે છે મુહૂર્ત. કેમ શીખાવ?
શીખાવ મને ભાડા ભલ્યા દીધો. નકર તું મારો કેરી નાખા તારે જરૂર.
હિંમત નો પાલો કરી રહ્યા હે. ફેમિલી તો અમારે શીખાવે કરીને નાખ્યું છે મુહૂર્ત ને હવે હમણાં હવે કામ કરશે ચાલુ. કેમ શીખાવ? પછી મણવીન ઝપટ બોલાવવા કામ નહીં હવે. ફેમિલી તો અમારે શીખાવ થઈ ગયા છે છૂટા ને હવે હાથો પાડી દઈ નવું.
ફેમિલી જો અટાણે તો કયું ના હાડી લેવા ગયા હતા, તો હાડી લઈને ઘેર વહી આવ્યા છે. કેમ કે કેદું ને લેવી લેવી કરતા તો ગયા હતા અમારા કારીગરના આટો મારવા. કેદું ના કહેતા કે આટો મારવા નહીં આવતા, તો આટો મારવા ગયા હતા. હારે હાડી લેતી એવી કા બેન ને એનાથી લાવ્યા છે જાંબુડા.
જામુડા.
તો આવા કાંક મસ્ત મસ્ત આમ જો લાલ જાંબુડા છે કા?
હા, આવો બધા જામુડા ખાવા.
હા, નકર તો ધોળા હોય કા, ને આ લાલ જાંબુડા છે. કેવા છે મસ્ત મસ્ત ના મીઠા છે કે શેક? તો તમારા પૂજાબેન જો જાંબુડા ખાય છે. જાંબુડા છે કે જાંબુ? જાંબુ ખાય <laughs> કે ગુલાબ જાંબુ?
જાંબુ.
ગુલાબ જાંબુ. અહીંયા અમારે ગુલાબ જાંબુ ખાય જો. ભાઈ ગુલાબ જાંબુ ખાય? હે મારા બાને દેખાડે, મારા બા અહીંયા છે ને પોતે ભાઈ દેખાડે ને અમારા પૂજાબેન જાંબુ ખાય. કા બેન હાડી દેખાડો કેવી છે? તો આવી છે હાડી.
જા.
તો આવી કાંઈક હાડી લીધી છે એક, હારે રે પોલસાડા ને એવું કરાવતી એવી કા. તો તમને ગમી કે? તો ફેમિલી એક હાડી લેતી આવી, મારે લેવાનો કેદીનો કેતી કે લેવા સાલું પહેરો એક લેતી આવું, તો એક હાડી લેતી આવી સૌ. તો ફેમિલી અટાણે છે ને લગ્નની કંકોત્રી આવી, એટલે ચૈતર મહિનામાં લગ્ન આવે ને ભાઈ, પૂનમ પેલા. તો જો કેવી કંકોત્રી આવી, લખેલું છે કે એમાં? આમ જો આ ઓલા ભાઈને જોવું છે, એને દે, એને દઉં.
હમણાં બે કટકા કરી નાખશે.
હા, તારે જવાનું છે ને લગ્નમાં? હા, જો કેટલી મસ્તની કંકોત્રી છે. તો અટાણે મા મહિનો વહી ગયો પણ લગ્ન ને ડૂબતા. તો ફેમિલી જો હવે કંકોત્રી દઈને તો એ જ જશે ને બધા કંકોત્રી જોઈ જોઈને હવે નખરા કરે છે. જો જો જો, વાહ વાહ ડિસ્કો, વાહ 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 ડિસ્કો હો. પણ જો હું આમ બંધ છે નથી
કંકોત્રી.
કંકોત્રી. આમ જો પતો આંબે જો, હા અંબાજી અંબાજી, લ્યો હવે અંબાજી, લ્યો અંબાજી અંબાજી, હા લ્યો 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 અંબાજી. જો અમાર ભાઈ છે ને કંકોત્રી આંબે છે, ઠેકડા મારા એને મજા આવે હો. જો ખાટલો હલનથી ધ્યાન રાખજો, નકર પડી જાવ. એ એ અમારા પૂજાબેન ને જો જાય છે. હું દળાવા જાવ પૂજાબેન? મરચા. તમારા બા નહીં જો મરચા દળાવા જાય. તો અમારા પૂજાબેન ને એ છે મરચા દળાવા જાય છે. તો હવે હું દઈ દઉં બા, હું દઈ દઉં. તો જો મરચા દળાવા જાય છે એમ અમારા પૂજાબેન ને ઈ. તો બાવણું ને એવું દઈ દઈ, બાવણું દઈ દઈ ને આ ઘાણો હોય ને ના દળાવા જવાનું હોય તો મારા બા નહીં ગયા છે મરચા દળાવવા. ને હારે રાસ તો બાજરાનું દવણું હતા ને લેતા ગયા છે, કેમ કે આજ છે ને અમારી ઘંટી થોડીક ખરાબ થઈ ગઈ છે, તો મારા બાની દવણું દળાવવા ગયા છે. એટલે અટાણે તો જો હવે વાગી ગયા છે 6 ને આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે મારા પપ્પાને રજા પડી ગઈ તો હેઠા બેઠા છે. તો હું કહું આપણે વૈયા જઈએ ધાબા ઉપર પવન ખાવા. તો અટાણે જો મસ્ત મસ્ત પવન ખાવા આવી ગયા છે. અમારા પૂજાબેન મસ્ત મસ્ત આમળા લેવા છે, જો નાના નાના, હે મિની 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 આમળા, શું કહેવાય મિની આમળા.
નાના હમણાં નાના મિની હમણાં
તો જો અટાણે આમળા લાવ્યા છે મસ્ત મસ્ત. કોણ લાવ્યું?
આતા.
એટલે બપ્પા એમ પૂજી નાતા થાય ને એમ. ને મસ્ત મસ્ત ખાકટી ને એમાં મીઠું અને મરચું ને આમ ભભરાવી નાખ્યું છે ને મસ્ત મસ્ત લાવ્યા છે અટાણે છે ને ધાબા ઉપર ખાવા. તો આ જોઈને તો મોઢામાં થોડુંક પાણી આવી જાય.
મજા આવે છે. તો આવો બધા તમે ખાકડી ખાવા, તો મીઠું ને મરચું નાખીને જો મજા આવે છે અટણ ખાવાની. તો બસ હવે આજનો વિડીયો કાંઈ સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.